એટલે હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો, તો હું તમારું સ્વાગત કરું છું આજના એક નવા બ્લોગમાં. અને આપણે જવાનું છે જુનાગઢ ગિરનાર પર્વત ચડવા. અને આપણી સાથે આજે છે કિશનભાઈ, એની પણ એક ચેનલ છે પનફર સાવરકુંડલા કરીને, કોમેડી વિડીયો અને બ્લોગ ને બધું મિક્સમાં બનાવે છે, તો એને પણ સપોર્ટ કરજો.
પેલા મને જ કરજો. નહીં, પેલા મને કરજો.
હું તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો ભાઈને પણ સપોર્ટ કરો. તો ભાઈ આપણે ફાઇનલી કયું સ્થળ કેવા ભાઈ? હું પહેલી વાર આવ્યો.
શેરનાથ બાપુનો આશ્રમ ભવનાથ.
ભવનાથમાં શેરનાથ બાપુના આશ્રમમાં આવી ગયા છીએ. તો તમને આગળ આખો નજારો દેખાડું. અને આપણી સાથે છે જીગાભાઈ અને આ સાગરભાઈ કાવાના રાજભાઈ, આપણી સાથે ઓલ ગ્રુપ. મિત્રો, આ છે શેરનાથ બાપુનું આશ્રમ અને પેલી બાજુ છે ગિરનાર પર્વત. આ લાઇટના અંજવાળાથી તમને નહીં દેખાતું હોય. અને સવારે આપણે એ ગિરનાર પર્વત આખો ચડવાનો છે ઠેઠ લગી. અને આ શેરનાથ બાપુનો આશ્રમ તમે જોઈ શકો છો, બહુ મોટું છે. અને અહીંયા આપણા ગ્રુપવાળા બધા ઊભા છે. અહીંયા હવે રાત રોકાવાના છીએ અમે. મિત્રો, આ છે રાતની મોજ. અહીંયા ટાઈટે બહુ પડે છે, જોઈ શકો છો. તાપણા બાપણા જગવા છે.
ઠરી ગયું છે.
<laughs> હા ભાઈ, અમારે કચરો વીણીએ હવે. બાકી બીજા બે ત્રણ મિત્રો અંદર સૂઈ ગયા છે.
તારું પૂરું કરતો.
અહીંયા તાપ જગવાની કોશિશ કરે છે, હવે જગે સારું, બાકી ટાઈટના ઓકે થઈ જવાના.
હા ભાઈ.
કાનાભાઈ અટારમાં મોઢું ધોઈ રહ્યા છે ટાઈટના, બહુ ટાઈટ હોય છે.
યુટ્યુબ ચેનલ છે, એક અહીંયા ને એક અહીંયા.
થી આપણે ગિરનાર ચડવાની શરૂઆત થાય છે. હા, માતાજીના મંદિર પણ છે બે બાજુ. તો ચાલો, આપણે સતત ચાલુ રાખવાનું છે ચડવાનું. હા, કાળ ભૈરવ દાદાનું મંદિર છે.
જય હનુમાન દાદા.
સતત પ્રયાસ ચાલુ રાખવાનો છે. આ છે રોકડી હનુમાન દાદા.
જુનાગઢ સિટીનો.
જૈન દેરાસર લગભગ
અને આપણે આગળ જઈએ છીએ.
4,500 આવે.
અહીંયા હનુમાન દાદાનું મંદિર એ હોતા આવે છે એક. બહુ મજા આવે છે ચડવાની અને હા હા પણ બહુ ચડે છે. હા છે દાદાનું મંદિર. તો ભાઈઓ ચાલો આખી જુનાગઢ સિટીનું વ્યૂ ચેક કરો અહીંથી. તો મિત્રો જી આપણે 6, 6:30નો સમય થઈ ગયો છે અને ડેરાસર પૂગી ગયા છીએ. જી બહુ ઝાઝુ બાકી છે અને બહુ થાકી ગયા છે અને પવન પણ એવો છે, ટાઈટ હોય છે. તો ચાલો હવે આગળ જઈને મળીએ. જે અડધું ગ્રુપ આપણું હેઠે છે એટલે પાછળ છે, આવે છે અને અમે બે જણા આગળ વી આવ્યા છીએ. હવે આગળ જવાની કોશિશ કરીએ. તો મિત્રો આ છે રોપવે સુવિધા. આપણે એશિયામાં મોટામાં મોટી એક જ છે જુનાગઢની અંદર રોપવે. અને આ છે જુનાગઢ સિટી. ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને અહીંથી નજારો ચેક કરો ખાલી તમે. તો મિત્રો આ છે અંબાજી મંદિર. અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ હતી, તો અત્યારે આપણે તમારી માટે સ્પેશિયલ વિડીયો ઉતાર્યો. તો આપણને પણ સપોર્ટ કરજો જેથી કરીને આગળ વધીએ. અને હવે જવાનું છે ગુરુ દત્તાત્રેય સાઈડ. તો મિત્રો આ છે દાતારનો ડુંગરો, વ્યૂ ચેક કરો આખો. સો ગાઈઝ વ્યૂ ચેક કરો, ચારે બાજુ ફરતી બાજુ એવું જ વ્યૂ આવે છે. તો મિત્રો આ છે ગુરુ દત્તાત્રેયનો પર્વત અને આપણે ત્યાં સુધી જવાનું છે. એ તો આપણે 20% ચડાય એમ જ કહેવાય ને. વ્યૂ ચેક કરો આખો જુનાગઢની અંદર અંબાજી પાસેથી કેવો એક નંબર નજારો આવે છે. તો મિત્રો આ છે ગુરુ દત્તાત્રેય પર્વતના અહીંયા અમે બધા બેઠા છીએ ગ્રુપ સાથે અને પુષ્કળ માત્રામાં પબ્લિક છે. વ્યૂ ચેક કરો ખાલી.
સો ગાઈસ, ગુરુ દત્તાત્રેય સાઈડ જવાનો આવી રીતનો રસ્તો છે કાંક, અને પુષ્કળ માત્રામાં પબ્લિક જોઈ શકો છો તમે, જે આગળ વધારે છે. તો ચાલો આપણે પહેલાં પૂગીએ ગુરુ દત્તાત્રેય બાજુ. તો મિત્રો, આપણે ગુરુ દત્તાત્રેયજીના પાછા ફરી ગયા છીએ અને ત્યાં પુષ્કળ માત્રામાં, એટલે પુષ્કળ માત્રામાં પબ્લિક હતી અને વિડીયો ઉતારવાની પણ મનાઈ હતી. તો હવે આપણે પાછા જઈએ છીએ અંબાજી બાજુ.